જય ખુખારમાં મેલડી. માતાજીના કયા કયા હક અધિકાર હોય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
યોગ્ય ખરું? તો કે તો માતાજી બીજું શું ઉપાય? એની એ મૂર્તિઓ પાછી લઈ બજારમાં પાછી વેચાય, કલર બલર કરી જોવો છો. આ બધું હું નહીં કહેતી, તમારી નજર સામે જોયેલું છે. દુનિયા મારો વિરોધ કરશે આમાં કે આ બધા ધંધા બંધ કરાવે એવું થાય, પણ જે સત્ય છે સત્ય, ખોટું છે ખોટું કહીશ. તો માતા એવું કહું છું, માટીની મૂર્તિ કદાચ મળે ને એ લાઈન કદાચ કોઈ દીકરીને ટેક હોય કે મારા પાંચ વર્ષ પૂરા કરવાના, તો તમારી કુળદેવી નહીં, તમારી કુળદેવી થી આજુબાજુ બીજા રૂમમાં ગમે તો માટીની મૂર્તિ લાઈને એની સ્થાપના કરી અને એનું કદાચ દસ દિવસના ઉપવાસ કરી અને દસમા દિવસ એને તલાઈ પધરાવા, પાણી પધરાવાની જરૂર નહીં, બધા જતા હોય તો જોડે જવાનું, પણ તલાઈના તેડે કદાચ ચોખ્ખી જગ્યા દૂધવાળી પવિત્ર કરીને મૂર્તિ મૂકી એની પર દૂધની જલની ધાર કરો ને એટલે ઓટોમેટિક ઓગળી જાય, વિસર્જન થઈ જાય. હું મેલડી આવતો. આ તો ગણપતિ દાદાના દસ દિવસ, નવ દિવસ, દસ દિવસ ગણપતિ દાદાની પૂજા કરે, છેલ્લે દાડે ગણપતિ દાદાને ડુબાડવા જાય ને તો એમના ડોઝા પર બેહીન પરાણે દબાવો કે લો જા. ના ડૂબતા હોય તો પરાણે સૂંઢ પકડી, એક જણો સૂંઢ પકડે, એક જણો પગ પકડે અને દબાય.
હાચુમાં.
એટલે જોડો ગણપતિ ડુબાડવા જ્યાં હોય ને એમાંથી એક ડૂબી ગયો હોય, પેપરમાં જોતા હશો. ભગવાન ભાઈ કંટાળ જ ને. આ મજાક મસ્તીના મોજશોખના દિવસો થઈ ગયા છે આ બધા. ગણપતિમાં ચેવા ચેવા ગીત, મારે તો કહેવું નહીં, જવા દે. ગણપતિનું ભગવાનનું વાગવાનું એ જગ્યાએ ચેવા ગીત વાગે, ડિસ્કા ડિસ્કી
હાચું.
નહીં થતું. આ ધર્મ બદનામ કરવાનું જેણે જેણે કર્યું અને એમાં પાછા તમે ઇન્વોલ્વ થાય તો ગુનેગાર તમે થયા. મજાકનો વિષય નહીં ધર્મ, કોઈ ભગવાન મજાકનો વિષય નહીં.
હાચુમાં.
આજકાલ તમે જ મજાક બનાવો છો. તમે બનાવો તારે દુનિયા બનાવશે. આ તમે જ મજાક ના કરતા તો કોઈના બાપની તાકાત નહીં કે મારા રોમની કોઈ મજાક કરી જાય, હું મેલડી આવતો. એ તો ભગવાન ઉપર બેઠો છે. મારા જેવી માતાઓ સ્થાપી છે ગોડા એવા દુષ્ટ માણસોને હડવા માટે. મજાક તમે બનાવો છો. એટલે વ્રત કરતી હોય કોઈ દીકરી તો મારી કોઈ ના નહીં, તમારી ઈચ્છાની વાત છે, પણ તમારી માતાને ગમે એવું કરજો હો. અને કરવું હોય તો મેં કોઈની ટેક હોય કે માં અમારી માનતા હતી પાંચ વર્ષ પૂરા કરવાની ટેક હતી, તો મેં ટેકનો ઉપાય બતાવ્યો. માટીની મૂર્તિ કોઈ કુંભાર જોડે લઈ એને આ રીતે વિસર્જન કરી શકો છો. અને થાર ધરાવો ને તો કોને કે સોમવારે શિખંડપુરી, તો મેલજો શિખંડપુરી.
ખાલી ખાલી ભાઈ મય રેવડી પડી હોય ખાલી, અને કે બુધવારે સુતર ફેણી હોય રેવડી તો દેવના ઉલ્લુ મને ના બનાવતા હો, મને ના બનાવતા, નકર હું સુતર ફેણી ખાધા વગર નહીં જો તમારે ઘેરથી. હા તો કોઈ વાંધો નહીં, ભલે તમારા ઘેર ના યાદ કરો. હા ભાઈ, પણ જે ને જે ભાવતી વસ્તુ તમે લાવો છો ને, પેંડા લાવો, કોઈ કાજુ કતરી લાવો, કોઈ સુતર ફેણી લાવો, બધું જાત જાતનું લાવો. ભલે કદાચ મેં તો જોયું ના હોય, પણ તમે કઈ ધરા હોય કે મારા પારે સુધી પહોંચી જાય. હો, મારા ભાવિકોએ કોઈ સેવકોએ ખાધું હશે ને તો મેં ખાધું બરાબર રહે, પણ પ્રસાદ પ્રસાદની રીતે હોય. આ તો પ્રસાદ માટે લૂંટપાટ થાય છે, જોતા હશે. એટલે એમને એવું ખાલી મારો સંદેશો આલું છું કે ખાવું હોય તો ઘેર બેઠા ઈચ્છા કરજો. આ દિવાળી જોઈ નહીં હોય ને એવી મીઠાઈ ના ખવડાવું મેલડીને. એવું તમે કોઈ દાડો જો ખાવાની તો વાત દૂર છે, તમે જોઈ નહીં હોય અને અનુભવ કરજો. મારા સાનિધ્ય દિવાળી સુધી ટકી રહેજો. આ દિવાળી આવે ને જો કદાચ આજ લગીની તમારી પચીસ વર્ષ પચાસ વર્ષની ઉંમર થઈ હશે, પણ કોઈ દિવાળી ના જોઈએ એવી દિવાળી ના કરાવડાવો ને તો મેલડી નહીં ગોડા. પણ લાલચ હું ખોટી કોઈ આશા હાલતી નહીં. જો એક દોષ લાગે, કેવો દોષ લાગે, હું તમને આજ બહુ આશા આલું ને, વ્યક્તિ હોય, દેવ હોય, ચાહે ભગવાન હોય, હું તમને બહુ આશા આલું કે તમારા બધા દુઃખ મટાડી દઈશ, જાઓ તમને ભલું ભલું કરી આલીશ, તમને રૂપિયા વાળા બંગલા વાળા કરી દઈશ, તમને માલ મિલકત જે જોઈતું હોય બધું આપી દઈશ, ઇજ્જત આબરૂ માન સન્માન બધું આપી દઈશ. આવી તમને હું આશા આલું ને ખોટી, અને આશા હું જો પૂરી ના કરું ને તો એ દોષ મને મારો રોમ આલે, હું મેલડી આલું. એટલે હું ખોટી આશા આલવા વાળી નહીં કે જેથી દોષ મને લાગે. હું તો જેટલું મારા મારા રોમે મન સત આલ્યું છે, જેટલું મારા સામર્થ્ય છે, જેટલી મારા શક્તિ છે, એટલી શક્તિ અનુસાર દરેકનું દુઃખ મટે, દરેકનું હારું થાય, દરેકનું કલ્યાણ થાય, એવા મારા મેલડીના આશીર્વાદ. જો આટલું કાપી આજના માટે, ચાર્જિંગ માટે. સોમવારે શ્રાવણ મહિનો આવે છે, તમે ભક્તિ કરજો, ભગવાનની તો કરવી જ પડે. હું માતા એકલી નહીં, હું માતા કે મારા રામ શંકર વિષ્ણુ વગર અધૂરી છે. ભગવાનની ભક્તિ અને દરેકને મનુષ્યને એક ભગવાન તો વાલો હશે, કોઈને ચાહે કૃષ્ણ હશે, કોઈને રામ હશે, કોઈને શંકર હશે, કોઈને હનુમાનજી હશે, પણ ભગવાન દરેકના વાલા હશે. બધા ભગવાન એક જ છે, પણ તમે જેને માનો એને.
કુળદેવીની ભક્તિ કરો, જોડે રોમની કરો, શંકરની કરો, હનુમાનજીની કરો, તમારી કુળદેવી યાત્રા જ નહીં થાય. આમાં હું મેલડી આવું. એટલે કોઈ શંકા એવું કરતું હોય કે માતાજી અમે અમારી કુળદેવીને પ્રત્યે ઓછો લગાવ થાય છે, પણ મને કૃષ્ણ પ્રત્યે વધારે લગાવ છે, તો એમાં દુઃખ લગાડવાની વાત નહીં. તમને કૃષ્ણ પ્રત્યે વધારે લગાવ થતો હોય તો એમાં તમારી કુળદેવી ચામુંડ માતા, મહાકાળી માતા યાત્રા થશે નહીં. જેમ કે કૃષ્ણનું ગ્રુપ હું મહાકાળી, હું ચામુંડ કે હું સતી, હો બધી એનાથી જ બનેલી છે. એટલે કોઈ દેવી શક્તિ એકબીજાને માનવાથી યાત્રા થતી. તમે કદાચ તમારી માં કરતા મારો વધારે નામ દેતા હોય તોય તે હું માતા એવું કહું છું, તમારી કુળની માતા યાત્રા થતી ચમ નહીં થતી? ચમ નહીં થતી? તમે એક હજાર વખત મારું નામ દો છો અને દસ જ વખત તમારી ઘરની માતાની યાદ આવે છે તમને, એવું હશે હું માનું. તો એવો વિચાર નહીં કરવાનો કે ખુખાર મેલડીને, રોમવારી મેલડીને, બહુચર મેલડીને ઘડે ઘડે દાડા હજાર વખત યાદ કરીએ છીએ અને આપણી કુળદેવી અમને દસ જ કે પચીસ વખત જ યાદ આવે તો અમારી કુળદેવી યાત્રા થતી હશે. મને યાદ કરવાથી તમારી કુળદેવી, તમારા પેઢીના પિતૃ પૂર્વજ કે માતાઓ યાત્રા થતા નહીં. એનું મુખ્ય કારણ એ છે કે હું તમારા પેઢીના દેવનો હક અધિકાર છીનવતી, તમારા પેઢીના દેવના હક અધિકાર હું છીનવવાની કોશિશ કરતી હોય, છીનવી લેતી હોય ને, તારે મારી મારું નામ દેવાથી, મને યાદ કરવાથી તમારે પેઢીની માતા તમારી પર એતરાજ થાય. જેમ કે દીકરો ભલે મારા આશીર્વાદથી કોકના આવ્યો, પણ એ લટ હું મારા પારે ઉતારા આવું, એનો હક છીનવું તો તમારી માતા સો ટકા એતરાજ થાય. કાયદેસરનો હક એને આલ્યું કે મેં આલ્યું, પણ એની રજા વગર તો મારથી નહીં અલાયું હોય ને, એ હક તમારી માતાનો છે. એટલે તમારા દેવનો હક અધિકાર નહીં છીનવતી. અને તો કહું હું નહીં, દુનિયાની કોઈ માતા હોય તમારા દેવના હક અધિકાર ના છીનવતી હોય ને, તો એને મૌન જો હું મેલડી આવું છું. હો, કોઈને કંઈક દીકરા એવા છે કે માં અમને ફલાણી મેલડી પ્રત્યે બહુ લગાવ છે, અમને મોગલમાં પ્રત્યે બહુ પ્રેમ છે. હું એવું કહું છું કે તમે બધી માતાને માનવાથી કોઈ દેવી શક્તિ યાત્રા થતી જ નહીં. ખાલી હક અધિકાર, એ હક અધિકાર ફરી સમજાવું છું, ફરી એક વખત નોટિસ કરી લેજો. નવું સાધન આવ્યું, પહેલી ચુંદડી કોની? કુળદેવીની. નવું ઘર લીધું, પહેલી માટલી કોની? નવું ગમે તે ગાડી લીધી, નવું ગમે તે વસ્તુ લીધું, કોનો હક? લગ્ન કર્યા, છેડા છોડવાનો હક. દીકરો આવ્યો પેઢીમાં, બાધા કરવાનો, બાબરી કરવાનો હક. આ હક અધિકાર ખાલી કુળદેવીના રાખશો, બીજી દુનિયાની માતાને રામ રામ કરો, માતા રાજી રહેશે. હો, ભલે રામ.
જો હું તો નહીં થાકતી હો, પણ મને તમારી ચિંતા થાય છે. એ આ તો પાછું વધારે બેહવાનું હતું ને, એટલે પેલા કહી દીધું પેલા પ્રસાદી લઈ લો. જેમ કે અહીંથી જેવું પ્રવચન નહીં પત્યું, પિક્ચરની ટોકીઝ ની પતી હોય ને એવી દોડ. કોક મસાલો લેવા જાય, કોક બીડી લેવા જાય, લેવા જાય જેટલા. હું તો નહીં કહેતી કે ના ખાશો, ખાવ તમે, તમારે લત હોય તો રાખો. હું કોઈ બંધીકાર નહીં કહું. હમણાં જો આવો બંધીકાર લઈ લઉં ને કે જો મારા સાનિધ્યમાં આવતા હોય તો મસાલા બંધ કરી દેજો, નકર કાલથી આવતા નહીં તો બધા મને છોડ દે પણ મસાલા લાતો. એટલે એટલે હું ના કહું, પણ ઓછું કરવાનો પ્રયાસ.